હેલો એવરીવન, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જીભને અને શરીરને ઠંડક આપે તેવું શરબતની રેસીપી બનાવીશું, જે એકદમ સરળ છે અને ટેસ્ટી લાગે છે. તો મેં અહીંયા અડધો લીટર ઉપર દૂધ લીધેલું છે. દૂધને ગરમ કરવા માટે મૂકીશું. થોડા કાચા દૂધમાં જ મેં કોર્નફ્લોર 1 ટેબલ સ્પૂન જેટલો એડ કરેલો છે. એ મેલ્ટ કરીને જ્યાં દૂધ ઉકળે છે તેમાં મેં 1થી 1.5 ટેબલ સ્પૂન ખાંડ એડ કરેલી છે. થોડું ઘાટું થાય એટલે તેને ઠંડુ કરવા માટે રાખી દેશું અને ફ્રીજમાં મૂકી દેશું. હવે મેં અહીંયા વિકફિલ્ડની જેલી લીધેલી છે અને બે પાવડર આવે છે તેને મિક્સ કરી લીધેલા છે. 500 એમએલ જે પાણી એ ગરમ કરેલું છે, એક બોઇલ થઈ જાય એટલે થોડું એવું એને એકાદ મિનિટ જેવું ઠંડુ કરીને તેમાં જે જેલીનો પાવડર છે તેમાં મિક્સ કરીને તેને સેટ કરી દેશું અને 45 મિનિટ જેટલું બહાર રાખીશું. હવે મેં 2 ટેબલ સ્પૂન જેટલા સાબુદાણાને પલાળીને તેને આ રીતે બાફી લીધેલા છે 5થી 7 મિનિટ માટે અને પછી તેને તરત જ ઠંડા પાણીમાં એડ કરી દેશું, જેથી કરીને તે આ રીતના ટ્રાન્સપરન્ટ થઈ જશે. જ્યારે તે બફાય ત્યારે જ ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી આપણે કરવાના છે. હવે આ આપણે જે દૂધ છે તે ઠંડુ કરવા માટે રાખેલું હતું તે લઈ લેશું અને તેમાં મેં અહીંયા રોઝ સિરપ એડ કરેલું છે. તમે રૂહ અફઝા પણ એડ કરી શકો છો. સાથે મેં અહીંયા તકમરિયાને પણ પલાળીને રાખી દીધેલા છે અને સાબુદાણા જે દૂધ છે તેમાં એડ કરી દીધેલા છે, મતલબ શરબતમાં. હવે જે આપણી જેલી છે તે પણ સેટ થઈ ગઈ છે, તો તેને બહાર કાઢી લેશું અને જેટલી જોઈએ તેટલી આપણે એડ કરી દઈશું. તો મેં આ જે શરબત બનાવેલું છે તેમાં એડ કરેલી છે. હવે આપણે ગાર્નિશિંગ લઈ લેશું. તો તેના માટે સૌથી પહેલાં તકમરિયા, જેલી અને જે આપણું આ શરબત બનેલું છે તે એડ કરી દેશું. અહીંયા તકમરિયા, સાબુદાણા અને બધી વસ્તુ ઉનાળાની ગરમીમાં આપણને ઠંડક આપે તેવી છે. તો આ શરબત તમે ખાઈને પીઓ કે પીને ખાઓ, બહુ જ મજા આવે તેવું છે. તો જરૂરથી બનાવજો અને જો સારી લાગે રેસીપી તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફોલો કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ જરૂરથી કરી દેજો. Thank you for watching.